નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicleમાં. આજે આપણી ચેનલ પર બે ટ્રેક્ટર આવેલા છે. બંને ટ્રેક્ટર એક જ માલિકના છે. તો વાત કરીએ સૌપ્રથમ મિની ટ્રેક્ટરની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો 2010નું મોડલ છે. FM 625 DI self start tractor છે. ટ્રેક્ટર તમને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોમાં તમે જોઈ શકો છો. વન ઓનર આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને 10.5 એચપીનું જોવા મળશે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને નવા જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 85,000 રૂપિયા, કિંમત ફાઇનલ છે. કોઈ પણ મિત્રને લેવો હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિનુભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક્ટ કરવો. હવે વાત કરીએ Messifargusan1035 DI. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની, 1993નું મોડલ છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને 50થી 60% જોવા મળશે. 35 એચપીનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને 90% કમ્પ્લીટ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તે ઓનરનું કહેવાનું છે. 100% પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 95,000 રૂપિયા, કિંમત ફાઇનલ છે. કોઈ પણ મિત્રને લેવો હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિનુભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક્ટ કરવો. વાત કરી કે જોવા મળશે. જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા. મઢડા ગામે તમને પ્રોપર જોવા મળશે. અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.